નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું એકતા કાછડિયા સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classesમાં. વિદ્યાર્થી મિત્રો, નવનીતનું બે હજાર ચોવીસનું pratham pariksha માટે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે dhoran દસનું બહાર પડી ચૂક્યું છે, જે આપણને આદર્શ પ્રશ્નપત્ર સાથે આપેલું છે, જે તમારા માટે ખૂબ જ મહત્વનું છે. આ અસાઇનમેન્ટમાં આજે આપણે dhoran દસ વિષય ગુજરાતી વિભાગ એ ગદ્ય વિભાગનો પ્રશ્ન ક એટલે કે એક એક વાક્યમાં ઉત્તર આપો, આ તમામ પ્રશ્નોનું તેના જવાબ સાથે સોલ્યુશન કરીશું, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સોલ્યુશનની શરૂઆત કરીએ. પ્રશ્ન ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. બરાબર, અહીંયા બે માર્ક બે માર્ક્સ આપ્યા છે, પ્રત્યેકનો એક ગુણ. બે સવાલ પૂછાશે, ફરજિયાત બંને લખવાના જ છે. પ્રશ્ન નવ અને દસ, બરાબર, આપણને કયા પ્રશ્નમાં પૂછાશે એ પણ અહીંયા આપણને આપી દીધું છે. પ્રશ્ન નવ અને દસ પ્રત્યેકનો એક ગુણ, ટોટલ આપણને બે માર્ક્સ આપ્યા છે. હવે શરૂઆત કરીએ ગદ્ય બે, પાઠ નંબર બે, રેસનો ઘોડો. સવાલ નંબર એક કે નીના બહેનને તેમના પતિ સંજય પાસે શું માંગ્યું? તો જવાબ આવશે કે નીના બહેને તેમના પતિ સંજય પાસે અંકિતનું શૈશવ, શૈશવ એટલે એનો અર્થ થશે કે બાળપણ માંગ્યું. સવાલ નંબર બે, અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં કયા પુસ્તકો ભેટમાં મળ્યા હતા? તો જવાબ આવશે કે અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં રામાયણ, મહાભારતની બાળકથાઓના પુસ્તકો ભેટ મળ્યા હતા. ત્યારબાદ નંબર ત્રણ, નીનાબહેન અને સંજયભાઈનું સ્વપ્ન શું હતું? તો જવાબ આવશે કે નીનાબહેન અને સંજયભાઈનું સ્વપ્ન અંકિત એક ઉમદા માણસ બને તે હતું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા તમારા માટે ખાસ નોંધ છે, નવનીતનું બે હજાર ચોવીસનું pratham pariksha માટે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ નામનું પુસ્તક હવે તમે ઘરે બેઠા પણ મેળવી શકો છો. અહીંયા આપેલા નંબર પરથી તમે સંપર્ક કરીને આ અસાઇનમેન્ટનું પુસ્તક તમે ઘરે બેઠા પણ મેળવી શકો છો, અથવા તમે જો જાતે ઓર્ડર કરવા માંગતા હોય તો તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી પણ તમે કોન્ટેક્ટ કરીને મેળવી શકો છો. ત્યારબાદ આગળ વધીએ ગદ્ય ચાર, પાઠ નંબર ચાર, ભૂલી ગયા પછીનો સવાલ નંબર એક, નરેને કઈ તાલીમ મેળવી હતી? તો જવાબ આવશે કે નરેને ફોરેસ્ટ ઓફિસરની તાલીમ મેળવી હતી. સવાલ નંબર બે કે નરેન શા માટે લગ્નના માંગા પાછા ઠેલતો હતો? તો જવાબ જોઈએ કે નરેન લગ્નના માંગા પાછા ઠેલો ઠેલતો હતો કારણ કે તે જે કન્યા પર કવિતાઓ લખતો હતો તેણે લગ્નની ના પાડી હતી. સવાલ નંબર ત્રણ, રીછ માણસને જોઈને શું કરે છે? તો જવાબ શું આવશે કે ભાઈ રીછ માણસને જોઈને જનૂનથી પ્રતિકાર કરે છે. ત્યારબાદ સવાલ નંબર ચાર, નરેનના આંગણામાં આંગણામાં ખીલેલા ગુલમોહરની ઉંમર કેટલી છે? તો જવાબ આવશે કે નરેનના આંગણામાં ખીલેલા ગુલમોહરની ઉંમર નરેન અને સલોનીની ઉંમરના સરવાળાથી પણ વધારે છે, એટલે કે એટલું જૂનું એ વૃક્ષ હતું.
ત્યારબાદ ગદ્ય છ, વાયરલ ઇન્ફેક્શનનો સવાલ નંબર એક કે ખાવા પીવાની બાબતમાં કોણ બેદરકાર છે? તો જવાબ આવશે કે ખાવા પીવાની બાબતમાં ભણેલા અને અભણ લોકો બેદરકાર છે. સવાલ નંબર બે, સંપૂર્ણ નિરોગી માણસે શું કરવું જોઈએ? તો જવાબ આવશે કે સંપૂર્ણ નિરોગી માણસે લોહી, કાર્ડિયોગ્રામ વગેરેની ચકાસણી કરાવવી જોઈએ. સવાલ નંબર ત્રણ, ગુણવંત શાહની દ્રષ્ટિએ કઈ હોસ્પિટલ વધારે મોંઘી હોય છે? શું કે છે કે ગુણવંત શાહની દ્રષ્ટિએ કઈ હોસ્પિટલ વધારે મોંઘી હોય છે? તો જવાબ આવશે કે ગુણવંત શાહની દ્રષ્ટિએ સ્વચ્છ હોસ્પિટલ વધારે મોંઘી હોય છે. સવાલ નંબર ચાર કે લેખકના મતે ઘરમાં કોનો પ્રેમ મળવાથી માણસ વ્યસની બનતા અટકી જશે? તો જવાબ આવશે કે લેખકના મતે ઘરમાં માતા, બહેન, ભાભી, પિતા, મિત્ર કે પત્ની તરફથી ભરપૂર સ્નેહ એટલે કે પ્રેમ મળી રહે તો માણસ વ્યસની બનતો અટકી જશે. ગદ્ય આઠ, પાઠ નંબર આઠ, છત્રીનો સવાલ નંબર એક કે પોતાના કુંવરને કાંટો ન વાગે માટે રાજાએ શું કર્યું? તો જવાબ આવશે કે પોતાના કુંવરને કાંટો ન વાગે માટે રાજાએ આખા રાજ્યની ધરતીને ચામડાથી મઢી દેવાનો હુકમ કર્યો. નંબર બે, દુકાનદારે છત્રી પાઠના લેખકને કઈ સલાહ આપી? તો જવાબ આવશે કે દુકાનદારે છત્રી પાઠના લેખકને છત્રી તેમની પાસે ટકી રહે તેવો ઉપાય શોધી કાઢવાની સલાહ આપી. સવાલ નંબર ત્રણ કે લેખકે છત્રી ખોવાઈ ન જાય એ માટે કઈ સલાહ અમલમાં મૂકી? જે લેખકને ચાર સલાહ મળી હતી એ ચાર સલાહમાંથી એણે કઈ સલાહ અમલમાં મૂકી? તો જવાબ આવશે કે લેખકે છત્રી ખોવાઈ ન જાય એ માટે પોતાનું પૂરું નામ, વિગતવાર સરનામું, ટેલિફોન નંબર વગેરે લખવાની સલાહ અમલમાં મૂકી. નંબર ચાર, દુકાનદારે સ્મિત કર્યું તો સામે લેખકે પણ શા માટે સ્મિત કર્યું? તો જવાબ આવશે કે દુકાનદારે સ્મિત કર્યું તો સામે લેખકે પણ સ્મિત કર્યું કારણ કે લેખક છત્રી ખોઈને ફરી છત્રી લેવા આવ્યા હતા. ત્યારબાદ ગદ્ય દસ, પાઠ નંબર દસ, ડાંગવનો અને આ પાઠનો સવાલ નંબર એક કે શાના માનમાં આદિવાસીઓ ફટાકડા ફોડતા હતા? તો જવાબ આવશે કે મૃત્યુના માનમાં આદિવાસીઓ ફટાકડા ફોડતા હતા. નંબર બે, ગિરમાળાનો ધોધ કઈ નદી પર પડતો હતો? તો જવાબ આવશે કે ગિરમાળનો ધોધ ગીરા નદી પર પડતો હતો. સવાલ નંબર ત્રણ, સંદર્ભ પુસ્તક રખડુનો કાગળમાંથી કઈ કૃતિ અભ્યાસક્રમમાં સમાવેશ પામી છે? મહત્વનો સવાલ છે આ. તો જવાબ જોઈએ કે સંદર્ભ પુસ્તક રખડુનો કાગળ જે સાહિત્ય સંદર્ભ છે એમાંથી ડાંગવનો અને કૃતિ અભ્યાસક્રમમાં સમાવેશ પામી છે.
ગદ્ય બાર, પાઠ નંબર બાર, ચોપડાની ઇન્દ્રજાળ. આ પાઠનો સવાલ નંબર એક કે શાહુકાર હિસાબનું ગણિત કેવું ગણતા? તો જવાબ આવશે કે શાહુકાર હિસાબનું ગણિત સત્તર પંચા પંચાણું એમ ખોટું ગણતા. નંબર બે, ઉજ્જડ જમીનમાં જે ધાન પાકતું તેમાં કોનો લાગો, લાગો એટલે ભાગ રહેતો? તો જવાબ જોઈએ કે ઉજ્જડ જમીનમાં જે ધાન પાકતું એમાં રાજા, અમલદાર, ધગડું, તલાટી, ભૂવો અને શાહુકારનો લાગો એટલે કે ભાગ રહેતો. સવાલ નંબર ત્રણ કે દર વર્ષે જીવલો લેખકને ઘરે કઈ કઈ વસ્તુઓ આપવા જતો? તો જવાબ જોઈએ કે દર વર્ષે જીવલો લેખકના ઘરે અનાજ, કઠોળ, શેરડી, શાકભાજી, ગોળ વગેરે વસ્તુઓ આપવા જતો. સવાલ નંબર ચાર, લેખકને પોતાની જાત ઉપર તિરસ્કાર શાથી આવ્યો? ધિક્કાર શાથી આવ્યો? તો જવાબ આવશે કે જ્યારે જીવલાના છોકરાનો મોનો કોળિયો પોતે છૂટવ્યો હોય એવું લેખકને લાગ્યું ત્યારે તેમને પોતાની જાત ઉપર તિરસ્કાર આવ્યો. સવાલ નંબર પાંચ કે સંદર્ભ પુસ્તક બાનો ભીખુ ભાગ એક બે જે બારમા પાઠનો સાહિત્ય સંદર્ભ છે, આ ભાગમાંથી કઈ કૃતિ તમારા અભ્યાસક્રમમાં સમાવેશ પામી છે? તો જવાબ આવશે કે સંદર્ભ પુસ્તક બાનો ભીખુ ભાગ એક બે માંથી ચોપડાની ઇન્દ્રજાળ કૃતિ અમારા અભ્યાસક્રમમાં સમાવેશ પામી છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ગદ્ય વિભાગ એટલે કે વિભાગ એમાં પ્રશ્ન ક એક એક વાક્યનો તમામ પ્રશ્નોનું સોલ્યુશન કર્યું. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.